માતાએ ના પાડી હતી.
ચોર છે ભાઈ.
બાપુ બાપુ.
કબૂલ લીધી મારી.
એ જહુ બનવા વાળી હું સધી છું લ્યા,
એ
હા,
ઝોપડી બનવા વાળી હું સધી છું.
બધું તું જ છી.
અને કાળો ધોપડો ઓઢીને કદાચ એક દાડો સમય બને ઓગણી ઘરમાં ઓટો ના મારું દેવાભાઈ,
ભલા ભલા.
બાપો બાપો,
તો તો મારું વીરબલના દેરાનું જૂણવું લાગે ગોડું.
સાચું
ખરું ખરું માં,
મા મા તારો જય.
સાચું.
ખરું તેજ તારું માં.
સાચું કાકા,
વિભાગ બે પડ્યા ભાઈ,
બે તળ પડ્યા.
પડ્યો પડ્યો.
સાચો મારી થઈ જીન પડેલ
હું કઉ છું બે તળ પડ્યો,
પડે.
હા, વાત
પણ ભૂલ ચમ કરીને બેઠો ને મને સધીને કદાચ મને અંડોલીને ચમ હેડ્યો મારા વીરા, મારા સધીને આજ કેવું છે.
હા, એટલે દુખાયું સધીને પૂછ્યા વગર હેડે ની નો.
એ તાર વસ્તીનો ઝઘડો હતો ભાઈ, તો વસ્તીને લણી લેવો હતો, મારા દેવ સુધી લાવવો નતો. અને મારા દેવ સુધી લાઈન મેક્યો તો તો મને અંડોળીને આ વેણનો વટાવ પૂરો ના થાય તો સુધી એનો રસ્તો નતો કરવો.
હા, બરોબર, સાચું કઈ વાત સાચી છે. મારી
તક બોલ હોય ગયો ખાલી તો.
મારી આ તો ભોળા હતા તે ભોળવાઈ ગયા.
આ એટલાથી વખો
હવે કોઈ એટલે આવ્યો.
ન કઈ આ ધણીના પૂરતું નહીં, ઉમરો પૂરતું કમ્પ્લેટ કુરાંડું વાળીને હું બેસી જીતી.
વાત
મારી જો હમણાં ભૂલ કરીને બેઠ્યા છીએ હવે, અને તાર સધી પાયે જ આયા ઈ પાછા પૂછવાય, સધીની ભૂલ કરીને તારા પાયે જ આયા ઈ.
આવું કહું છું ભાઈ.
એટલે હવે ઈવન કોઈક રસ્તો જો જણા નીકળી જાય હોય તો કાઢી આલ.
તે બરોબર મુકા આ ધણીનો ઉમરોટ અને એ ઉમરોટથી બરોબર મારા સધીના રોમ બોલાવતા હશે.
હા માં, સાચું માં, સાચું માં,
હા મળી.
બે ઘડી ઓટો ઉગમની દિશાએ મારતી હું ભાઈ,
જરૂર માં,
હા હા.
અને ઉગમની દિશાએ કદાચ મારો દ્વારકોનો નાથ લઈ જતો હોય ભાઈ, હું કહું છું તો તો સાતસો ને એસી ડગલો હેડું ને સાતસો એસી ડગલે કદાચ મારો સધીનો ન્યાય પડ્યો છે લ્યા.
બાપો સાચું માં.
અને ટેકરી ચોક ઝૂલા ના ઝૂલવા આવું તો મારું નામ દેરું નહીં લ્યા.
કાકા લાઈટ થાય વાત ને. સાતસો ડગલો અને ઈ સધીનો ન્યાય પડ્યો
ઉગમ દિશામાં
ઉગમણી દિશામાં. એ તમારો
ગોમતી બાર.
હા સાતસો ડગલો
તમારા ઘેરથી.
હા, એ ગોમતી બાર ગણે એટલે એ જ આવી ગોમતી બાર.
એટલે તમને ટેકરી ઉધી કીધું,
ખરું ખરું ગોતી નાખવા છે, ચોખ્ખું કહી દીધું.
સ સ
ખરું ગોતી નાખો.
સ સ.
સાચું સાચું માં
ખરું ગોતી નાખો ને ખરામાંથી હું બની જાય મને સતીને ભોન નહીં ભાઈ,
બાપો, એ તો કાકાને ખબર હે ખરામાં હું બની હું ન બની બધું એ.
જબર બની તો એ તો માતાજી.
તમે તાર હા હા કે નાનો જવાબ આલે ને તોય એટલે ન્યાય પડ્યો છે.
એટલે મારો ન્યાય ભાઈ. આ નિકલ એક જ ઘર છે. આ હું વીરભણનું ડેરું કહીશું ભાઈ.
ઘરે એક જ છે ઈ. એટલે હે કે સાહેબ મારી
કે દુનિયાના શેડા જાજો ભાઈ, આ કવા મટી જાય.
સાચું માં, સાચું માં.
આ તો મારા મઢ જુદા, પણ હું સધી એકની એક છું ભાઈ.
માં
માતા તો એક જ.
મને હથેલીમાં રમાડવા વાળો જુઓ ભાઈ, અને જો રિહાઈને હંતાઈ જવું તો તો જગતના ભૂપ તૂટી જાય.
સાચું મારી.
જો મનમણો કરાવવા દઉં તો મારું દેવું ધૂણું લાગે ગોડું.
હા હા સાચું માં.
એવી હટેલી છું ભાઈ કે તમારું ચોર્યાસી ખાતું કે તને ચોર્યાસી ખાતાનો ભૂવો કેમ હું તોપ બનીને આવું, અને ચોર્યાસી ખાતામાં કદાચ ખોમી ઊભી રહું, ચોર્યાસીમાં ચોવીસ દોણા હેડવા દઉં તો આખા હું વીણભરનું દેરું ન
હે હે.
બાપુ.
કહેવાય.
આમાં.
તે આ ખરા છે છે ભાઈ, મારો ન્યાય એટલા કેવું બન્યું છે હું જાણું છું ભાઈ.
હા માં. એ તો મારી તું જાણી ને એ જાણતા તો હશી કોક.
ધણી નો.
જાણે છે ને ભાઈ એ.
હા.